Prerna foundation Jivdaya hospital અગિયાળી આજરોજ સવારે અગિયાર વાગ્યાની આસપાસ હેલ્પલાઇન નંબર પર મામા કોઠાર અંબિકા પ્રાથમિક શાળામાંથી ફોન આવેલ કે આશરે પચીસ ફૂટ વૃક્ષ પર ત્રણ પક્ષી દોરીમાં ફસાયેલ છે, તો તરત જ પ્રેરણા ફાઉન્ડેશનની રેસ્ક્યુ ટીમ સ્થળ પર પહોંચી અને જોતા આશરે પચીસ ફૂટની ઊંચાઈ પર ત્રણ પક્ષી દોરીમાં ફસાયેલા છે. ત્યાં પહોંચતા જ ફાયર બ્રિગેડની મદદ માટે બોલાવેલ અને ફાયર બ્રિગેડના સ્ટાફ અને પ્રેરણા ફાઉન્ડેશનની ટીમે સાથે મળી અને પક્ષીઓના રેસ્ક્યુ કરેલ, જેમાં બે પક્ષીને જીવિત બચાવેલ અને એક પક્ષી મૃત્યુ પામેલ. ફિરોજ મલેક, A B news Gujarati, Bhavnagar.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી અંબિકા પ્રાથમિક શાળા નંબર સાત, મામાકોઠા રોડ, આજરોજ શાળા સમય દરમિયાન સાડા દસ વાગ્યે શાળા ખુલી એટલે બાળકોએ વાત કરેલી કે ભાઈ, બે ચામાચીડિયા અને એક કબૂતર છે એ પીપળાના વૃક્ષ પર પતંગના દોરામાં ફસાઈ ગયેલ છે. તો અમે પ્રેરણા ફાઉન્ડેશનને ફોન કરી અને બોલાવેલ અને એ તમામની ટીમ છે અત્રે આવેલ અને સાથે ફાયરનો સ્ટાફ પણ આવી ગયેલ અને આજરોજ બંને ચામાચીડિયા અને એક કબૂતરને બચાવેલ. પણ દુઃખદ વાત એ છે કે એક ચામાચીડિયાને અમે બચાવી બચાવી શક્યા નથી અને બે પક્ષીઓને આજરોજ બચાવેલ છે. તો ફાયર ટીમ અને પ્રેરણા ફાઉન્ડેશન બંનેનો અંબિકા શાળા પરિવાર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું.
ડીકે પરમાર, પ્રેરણા ફાઉન્ડેશન, જીવદયા હોસ્પિટલ અગિયાર. આજ રોજ સવારે અગિયાર વાગ્યાની આસપાસ એક ફોન આવેલો હતો અંબિકા પ્રાથમિક શાળાથી કે વૃક્ષ પર ત્રણ પક્ષી લટકાય છે. તો સ્થળ પર અમારી ટીમ સાથે અમે આવતા વૃક્ષ પર ત્રણ પક્ષી લટકતા હતા, જેમાં બે ચામાચીડિયા, એક કબૂતર હતું, પણ તે આશરે પચીસ એક ફૂટ હાઈટ પર હતું. એટલે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ આવે અને ત્રણ પક્ષીનું રેસ્ક્યુ કરેલ, જેમાં કબૂતર અને એક ચામાચીડિયાનું સારવાર આપી અને મુક્ત કરેલ અને એક ચામાચીડિયો વધારે પતંગની દોરીમાં વીંટળાયેલ હતો, તેનું મૃત્યુ પામેલ. એટલે દરેક લોકોને એક નમ્ર વિનંતી એ છે કે ઉત્તરાયણ ગઈ છે તો તમારી આસપાસ જે ધાબામાં, ઝાડમાં પતંગના દોરા લટકતા હોય તો એનો યોગ્ય રીતે નિકાલ કરો, જેથી કરીને આવી રીતના પક્ષીઓ ફસાય નહીં અને બચે.